2 મિનિટ ખમા, ફોન કરાવો.
બોલનો તોલ માડી થવો જોઈએ.
લીધી.
છે.
બાપ, ઝાપડિયાની ચામુંડા બોલી ન બોલી બીજું બોલું ને બાપ, મારી ઉપર વિશ્વાસ રાખજો બાપ. હું આ ધજાગરે ભાઈ આવું છું અને કાલ અમારે જો મને કોઈ મેળું ન મારે હો બાપ.
ભાવ ને પ્રેમ રાખજો, વિશ્વાસ ને શ્રદ્ધા રાખજો.
તારે ક્યાં કોઈની નામ સાંભળવું? તું તો ધરમ છે.
અત્યારે લગી મને કોઈ ઘણી રીતે.
અમારે એની ભૂલ એની. એને લાખો ભૂલ્યો છે, મને ખોલે ખંખીને લે મારે.
ભૂલમાં સી બધા આપણે.
હા, બધા ભૂલમાં જ છે માં.
હાલો બાપુ, ઝાપડિયાની ચામુંડા પર તું પસંદ આપું છું પ્રશ્ન દેવને બાપ, હું ધજાગરે ભાઈ આવું છું.
છે, છે ભાઈ.
તે વસ્તુ પણ મારે બહારનું છે. મારે અત્યારે બહાર.
હવે મારી હારું દે, હવે હારું દે.
હારું દે મારે, હારું દે. થોડાક લે મારે, હારું દે.
મારી બહાર હતી એટલે તને લેવા આવ્યા મળે.
નાખો, આટો ફેરવો.
અમારા વડવાની લાખો ભૂલો છે, લાખો ગુનાહ છે મારી. અમે કઈ જાણતા નથી.
અમે કઈ જાણતા નથી.
મારે જ્યાં હોય નથી એ મારી.
ધજાગરે ભાઈ મારી.
બસ. આમ ફેરવો, આટો ફેરવો આમ. બસ. નાક શરૂ કરો, હાલો. બસ.
આડો ઉતાર, આડો.
એ મારી કાળિયો ભીલ રેતા ઉષા કોટડે.
હાલે, આ બધા પરસેદી વેચ.
દે લે પછી.
આ એક ધ્યાન લેજો ભાઈ, બુઆ. હે?
લે મારી તારી વાત.
હા. આ વાત તારી સાચી, પૂરી થઈ જાય મારી. 100 વર્ષ તારી વાત મારી. અને પૂરું પાડી દીજે માતા.
અમને વસન
હા, લઈ લો, ગુસ્સો લઈ લો.
એક મારી વસન આપી દે.
લઈ લો.
આપ માતા વેણ.
આમ મૂકી દે.
હા એમ.
ઝાપડિયાનું ધરમ બોલો હો બાપ. અને આ જો કાલે વાર મને કોઈ માને નહીં હો બાપ.
હા.
અને વસ્તીને જે જોવે ને માગી લે આજે.
હા બા, મારે ભાઈ એમ બોલવું જોઈએ.
હા, બસ તારા મુખ ખોલી નાખ મારી, તારા મુખથી વાતોના ફડાકા કર મારી, ખમા ખમા કરી દે.
મારી આ મંદિરનું રક્ષા કરવાની છે હો.
રોવન નહીં એમ ને એમ.
માં થોડાક રો.
માતાને રો પડ્યો ને વડવા.
મારી ભાંગવાનો ઓર્ડર નો મળી.
હવે જેવા ભુવા આજ આમ જો. હે બકા તો મારી ભક્તિમાં ખામી કાં તો મારો આરાધ કર્યો, કાં તો મને ભૂતની સેવા કરી, પાતળું કીધું. આ મારું પાતળું કીધું. આયા ઈ કોટે ઉતર. એ દાણો કેમ ભાંગે? આ બધાની આબરૂ ભેળી છે.
બોલો નેજે વયો.
હા એમ.
હાલ છે મારી.
લો હાલો.
એ ઉતારવાનો કટકા કરજે, બહુ મોટો ન કરજો.